પૂર્વ કચ્છમાં સીઆઈડી ક્રાઇમની ટુકડીએ સપાટો બોલાવીને તેલ ચોરીનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે. પોલીસે સ્થળ પરથી તેલ ચોરી કરતા 13 ઇસમોને રંગે હાથે ઝડપી પાડ્યા હતા.
પૂર્વ કચ્છના ગાંધીધામ નેશનલ હાઈવે પર વરસાણા ચોકડી પાસે ગત મોડી રાત્રે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની ટુકડીએ દરોડો પાડીને તેલ ચોરીનું મસ્ત મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે. આરોપીઓ ટ્રકના ટ્રાન્સપોર્ટર સાથે મળીને બંદરમાંથી આવતું તેલ ચોરી કરતા હતા અને બાદમાં તેનું વેચાણ કરવાની ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા હતા. તેલ ચોરીની વ્યાપક ફરિયાદો ઉઠ્યા બાદ સીઆઈડી ક્રાઇમની ટુકડીએ અહીં સપાટો બોલાવ્યો હતો અને રંગેહાથ થતી તેલ ચોરી ઝડપી પાડી હતી. પોલીસે સ્થળ પરથી તેલ ચોરી કરતા 13 ઈસમોને રંગેહાથ ઝડપી પાડ્યા હતા. સાથે જ 6 ટેન્કરમાં સંગ્રહ કરાયેલું 1.10 કરોડનું ખાદ્ય પામોલીન અને દિવેલાનું તેલ જપ્ત કર્યું હતું. તેમજ 8.50 લાખની રોકડ, 17 મોબાઈલ, 6 ટેન્કર, 2 કાર, તેલ ચોરી કરવાના અને સંગ્રહ કરવાના સાધનો સહિત કુલ 2 કરોડ 6 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. 13 ઈસમોની પૂછપરછમાં તેમના માસ્ટર માઇન્ડના નામ ખુલવા પામ્યા છે, જેમાં કુખ્યાત ભરત કરસન આહિર, ઇલિયાસ અને જયેશ આહિરનો સમાવેશ થાય છે. આ ત્રણેય શખ્સો તેલ ચોરી કૌભાંડના મુખ્ય સૂત્રધાર છે, જે સ્થળ પરથી ફરાર છે, જેમને ઝડપી પાડવા પોલીસે વિવિધ ટીમો બનાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સીઆઈડી ક્રાઇમની ટીમ દ્વારા કચ્છમાં તેલ ચોરી પર પ્રથમ વખત સપાટો બોલાવવામાં આવ્યો છે અને અધધધ કહી શકાય તેમ 2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો હોવાનું સંભવત કચ્છમાં પ્રથમ વખત બન્યું હોવાનું જાણકારો જણાવી રહ્યા છે. પૂર્વ કચ્છમાં તેલ ચોરી બેફામ બની છે. સ્થાનિક પોલીસ દ્વારા નાના દરોડા પાડવામાં આવતા હોય છે, પરંતુ પ્રથમ વખત સીઆઈડી ક્રાઇમ દ્વારા મોટો દરોડો પાડવામાં આવ્યો છે, જેનાથી અન્ય તેલ ચોરી કરતા શખ્સોમાં નાસભાગ મચી જવા પામી છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા તેલ ચોરીના સ્થળ પર દરોડો પાડવામાં આવ્યો હતો, પરંતુ તેના સંગ્રહ કરવાના ગોડાઉન પર હજી દરોડો પડાયો નથી. સૂત્રોના જણાવ્યા મુજબ ગળપાદર ગામ પાસે તેના ગોડાઉનમાં દરોડો પડે તો હજી મોટો જથ્થો પકડાવાની શક્યતા સેવાય છે. Story by Aslam Mathada, Gandhidham.
ચાલો રામગઢ લફરા, ચાલો રામગઢ લફરા. રામભાવ ભજન તથા સંતવાણી. દર વર્ષની જેમ રામનવમી તથા રામદેવ પીર મેળા સમિતિ રામગઢ લફરા મુકામે પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી નારાયણ સ્વામી બાપુ પ્રેરિત ભજન ઓટલા ઉપર ગૌ સેવાના લાભાર્થે ભવ્ય સંતવાણી તથા રામભાવ ભજનનું આયોજન કરવામાં આવે છે, જેના કલાકારો લક્ષ્મણભાઈ બારોટ ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ભજન સમ્રાટ તથા હરેશદાન ગઢવી ભજન સમ્રાટ તથા સાજિંદા વાદકો તેમની કલાની રમઝટ બોલાવશે. તો સર્વે ધર્મ પ્રેમી ભાઈ બહેનોને ભજનનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ આપવામાં આવે છે.
સ્થળ રામદેવ પીર મંદિર, રામગઢ લફરા, તાલુકો મુન્દ્રા, કચ્છ. તારીખ 14/4/2019, રવિવાર, રામનવમીના રાત્રે 10:30 કલાકે. નિમંત્રક પ્રતાપસિંહ એલ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગસ્થ મણિલાલ રામજી સોની, વડાલાવાળા તથા રામદેવ પીર મેળા સમિતિ, રામગઢ લફરા.
માં ડ્રિંકિંગ વોટર 20 લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા 20માં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.